કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો આપણે સાંજના પોરની અંદર વ્લોગ ચાલુ કર્યો છે, સાંજના પાંચક વાગે. સરસ મજાની એક જણા હતા એટલે મેં કીધું આજ પડ્યો ચાય ચડાવી નાખીએ, એટલે મજા જ આવી જાય ચાય પીને. ચાયનો થોડો ટેકો ચડાવી નાખીએ, ચા વિના મને ના ફાવે તો ચાય ચડાવી નાખીએ છે મસ્ત મજાની. અને બાકી દાઢી મૂછ બધું કઢાવી નાખ્યું, ખબર નહીં છે એના કારણે નીકળી ગઈ, પણ વાયરો એવો લાગે છે ને આ બે દિવસે ભૂકા કાઢી નાખે ભૂકા, એવો વાયરો છે અત્યારે. ચા કેવું કરશે? મેં હું તો બળ તો કરું, વ્લોગ ઉતારવું હવે કાંઈ યાર શું કરવું કાંઈ ખબર નથી મને, પણ ફાઇનલી આપણે ચા બનાવી છીએ. બાકી દાઢી મૂછ કેમ કઢાઈ ખબર છે, ખાલી મોજ મજાથી જ. મેં કીધું હવે એક વ્લોગ દાઢી વગરના મૂછ વગરના ઉતારું. દાઢી વાળા મૂછ વાળા રોજ વ્લોગ આવતા હતા એટલે મેં કીધું બે વ્લોગ આપણે એવા ઉતારી દાઢી મૂછ વગરના. જોઈ લ્યો કેવું લાગુ, એકદમ મસ્ત મજાનું લાગુ છું. આમ કોક દેવાનો છે તો નહીં દે, પણ જડી ગયું છે આપણે, વાંધો નથી ગયો. તો મસ્ત મજાની ચાનો એક કોટો ચડાવી પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. બાકી અત્યારે આમને વ્લોગ ઉતારતો રહીશ ને કોપીરાઇટ આવી જશે, બરોબર ને? કોઈને ચા પીવી હોય તો આપણું આમંત્રણ છે. હાથ કેમ ધ્રુજે છે મારો? ટાઢ બહુ હોય છે, ટાઢ. એકદમ ચા બની રહી છે સરસ મજાની, પકડ સાથે રાખી છે કેમ ઉકળી ના જાય, ડાયરેક્ટ ખચડક કરવા થાય. આપણે સાબાનો ફોટો ચડાવીએ ને નીકળી ગયા છે. ક્યાં નીકળી ગયા છીએ? આપણી સવારના બાઇક બીજા ખેતરે છોડી આવ્યા હતા એ લેવા માટે. તો લઈને વાંઢી રાખી એટલે આપણે ભેંસું ભેંસું કામ પટાવી ડાયરેક્ટ ગામ નીકળવા થાય. બીજો કોઈ ફજે તો નતો, મતલબમાં બાઇક બીજે પડી. આ વાનો અવાજ આવતો હશે, કેમ કે વા ખૂબ લાગી રહ્યો છે અને પવન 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 સમજી જશે તમે, પવન ખૂબ લાગી રહ્યો છે એટલે પવનનો ખૂબ ઘણો બધો અવાજ આવતો હશે. બાકી પવન સાથે ટાઢે ભેગી એવી વાય છે જર્સી આપણે અત્યારે પી લીધી છે પાંચ વાગે, તો ચા પી લીધી, બાઇક બીજા ખેતરે મેલી હતી એટલે એ લેવા માટે જતો હતો. મેં કીધું ભેંસોનું કામ પતાવીને આપણે નીકળવા થાય બાઇક લઈને. થોડો કેમેરો કેવો છે ને સાંજ ઉપર થઈ ગયું છે, એકદમ નજારો ટકા જામ થઈ ગયો. જોઈ લો, ઝૂમ કરી નાખો, એકદમ ઝૂમ નથી કરું, આમ આમ એકદમ લાગે બાકી હીરા જેવો સૂરજ. તો બાઇક લઈ આવ, મેં કીધું અહીંયા સાંજના પડી હોય તો આપણે નીકળવા થાય. અને મને ખબર છે કે ઘણા દિવસથી આપણી કોમેડી બ્લોગ કોમેડી વીડિયો નથી આવ્યો, રીલ્સ નથી આવી. ટૂંક સમય એમ નાખવી છે, પણ અત્યારે કોઈ એટલો ટાઈમ નથી.
એટલે ટાઈમ નથી, એટલે થોડા દિવસો પછી નાખીશ. બાઇક બીજા ખેતરે પડી છે એટલે લેતો હું હમણાં, પછી મળીએ. કોમેડી રીલ નાખશું આપણે, ત્રણ હજાર ફોલોવર આપણા કમ્પ્લીટ થઈ જાય ત્યારે. અત્યારે થોડાક તૂટે છે ફોલોવર, પહેલાં જઈને ત્રણ હજાર પૂરા કરી નાખો ઇન્સ્ટાગ્રામની અંદર, પછી જ નાખીએ આપણે. ઓ સરસ મજાનું કંઈક વાતાવરણ છે, ઉપરનું વાદળો ને એવું એ બધું ઘેરાયેલું છે, પવન એકદમ લાગે છે. આ બાજુ આપણે એરંડા છે, આ બીજા એરંડા છે, આ છે આમ રસ્તો છે આપણો મસ્ત મજાનું. આપણે ત્યાં બોરવેલ ને બધો છે, તમને ખબર છે ને, ઘણા બ્લોગમાં તમને દેખાડ્યું છે. બાકી પાછળ સૂરજનું કાંક આવું કાંક, આ જોજો જોજો જોજો, આવો સૂરજનો નજારો હોય ને પછી મજા ના આવે એવું બને કે કોઈ દાડો ના બને. મિત્રો તમને કુદરતની કળા દેખાડું હમણાં. જો સૂરજ ત્યાં છે ને સામે તમને દેખાઈ રહ્યો છે, બીજો સૂરજ દેખાડું ત્યાં ત્યાં જોઈ લો. આ શું છે કોમેન્ટની અંદર જણાવજો. તો કુદરતની કળા કહેવાય. જો આ બાજુ સૂરજ છે અને આ બાજુ કંઈક સૂરજ જેવો જેવો દેખાય છે, ગમે એવું હોય આપણને ખબર નથી, કુદરતની કળા છે ગમે. બાકી અત્યારે મારી નજર પહોંચી શું છે એ કોમેન્ટમાં જણાવજો તમે જોયો હોય. બત્રી બેતાલી ત્યાં દેખાતી હશે, અહીંયા પાણીનો ખાડો ભરેલો છે અને આપણે આ પાણીનો ખાડો ઓ કરવાનો છે. ખાડો ઓરગી ગયા છીએ અને બત્રી બેતાલીને લઈને પાર્ક કરવાનો છે ખાડો. તો continue.
A few moments later.
આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગી ગયો ને બીજા દિવસના પણ અગિયાર વાગી ગયા. અગિયાર વાગે આપણે શૂટ ચાલુ કર્યું છે, કેમ કાલે ટાઈમ નહોતો મળ્યો, એટલો બધો તકલીફમાં આવી ગયો હતો ને કાંઈ વાત જ ના પૂછો, એટલી બધી તકલીફ હતી મને. એટલે પ્રોબ્લેમ વસ્તુ નહીં ગઈ, તમને નહીં જણાવું પછી ખબર પડી જશે તમને. બાકી બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ અને સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ વાગી ગયા છે અગિયાર, પણ ગુડ મોર્નિંગ કરી નાખી તો ચાલશે. અને આપણે અત્યારે આવા રંજકામાં સીનમાં છીએ. આવો આપણો રંજકો છે ચારેકોરનું. અને હાલો મળીએ થોડાક આગળ આગળ જતા જતા. આ થોડાક શૂટ ઓછા કરીશ, બાકી મળતા રહીશું. ગઈકાલે મિત્રો શૂટ મેં કેટલે એટલે ના કર્યો કે ખૂબ બધું લેટ થઈ ગયું હતું, મોડું થઈ ગયું હતું, શૂટ કર્યાનો ટાઈમ જડ્યો નહીં આપણે. અને બીજા દિવસના અગિયાર વાગી ગયા છે અને મોદીએ સાથે લઈ લીધા, એરંડા વીરવાના છે. અને રાત્રે પાછો કેટલા વાગે આવ્યો મિત્રો ખબર છે? સાડા બાર વાગે. વિચાર કરો, સાડા બાર વાગે આવીને પછી શૂટ કેવું ઉતરે. પછી મેં કીધું હવે ઝડપથી સૂઈ જ જાઉં, એટલી બધી નીંદર આવતી હતી તો નીંદર પૂરી ના થઈ. અત્યારે નીંદર આવે છે. ઉગ્યાને કેટલા ગોઠ્યો ખબર છે? આઠ વાગે. પછી આ વ્લોગ મારા પાપા જોઈને સારો ને કે મારા પીછડા નીકળી જશે.
આઠ વાગે ઉઠીને પછી ગાયો ગા ભેંસું દોયું, કામ બધું પતાવી પાછું ગામમાં નીકળવાનો હતો. વિચાર કરો, પાછું ગામમાં નીકળી ગયો, પાછું ગામમાંથી પાછું પાછો ખેતરે આવવાનો હતો, વાડીઓ પાછો નીકળી આવ્યો બાઇક હતી સાથે. બાઇકને એટલી ગભોડું શું નથી, વાત છોડી મેલો. આવું કંઈક જીરા બીરાનું નજારું છે અત્યારે અમારે અમારે બાજુ. તમારે કેમ છે જીરા બારા? થાર લેવાની છે કે પછી ઠાર જ આવે શું કા? તો બસ મિત્રો, આજના વ્લોગ માટે એટલું જ. ફરી મળી આવતીકાલે નેક્સ્ટ વ્લોગ સાથે. અને મને ખબર છે તમને વ્લોગ આજનો નથી ગમ્યો, બાકી એવું કાંઈ સીન બીન લીધા નથી. ફરી એક નવો વ્લોગ લઈને આવીએ, ત્યાં સુધી રજા આપશો. વિડીયો ગમે વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગ સાથે. ત્રીજો દિવસ છે અત્યારે.